નરાધમ શિક્ષકના ત્રણ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં રજૂ કરાયો. amreli ના નરાધમ શિક્ષક મહેન્દ્ર કાવઠિયાના મામલે amreli ના નરાધમ શિક્ષકના ત્રણ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા બપોર બાદ કોર્ટમાં રજૂ કરાયો હતો. પીડિતા વિદ્યાર્થીનીના વાલીની દારૂ પીધા અંગે બ્લડ સેમ્પલ લેબોરેટરીમાં મોકલાયા હતા. નવ વર્ષની નિર્દોષ વિદ્યાર્થીની બાળા સાથે દુષ્કર્મ કરતા શિક્ષક મહેન્દ્ર કાવઠિયા ત્રણ દિવસના રિમાન્ડ પર હતો. ત્રણ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા આજે બપોર બાદ મહેન્દ્ર કાવઠિયાને કોર્ટમાં રજૂ કરાયો હતો. નરાધમ શિક્ષકના રિમાન્ડ દરમિયાન પોલીસે એકસો ચોસઠ મુજબના નિવેદનો લેવાની પ્રક્રિયાઓ કરી હતી. પીડિતા વિદ્યાર્થીનીના વાલીની દારૂ પીધા અંગે બ્લડ સેમ્પલ લેબોરેટરીમાં મોકલાયા હતા. ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું હતું કે મેડિકલ રિપોર્ટમાં નશો સાબિત થશે તો પાછળથી કલમનો ઉમેરો થશે. માઇનોરિટી કોર્ડિનેશન દ્વારા યૌન ઉત્પીડનના કેસમાં સીટની રચના કરવાની ડીજીપી સમક્ષ માંગ કરવામાં આવી છે.